નવા વર્ષમાં ધાર્મિક સ્થળ ચોટીલા મંદિરે માનવ મહેરામણ ઉમટ્યું. નવા વર્ષના નવા દિવસોમાં ચોટીલા મંદિરે મોટી સંખ્યામાં માઈ ભક્તો પોતાના પરિવાર સાથે દર્શનાર્થે ઉમટી પડ્યા. હાલ દરરોજ 40,000થી 50,000 જેટલા માઈ ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે, તો તે માટે મંદિર ટ્રસ્ટ દ્વારા પાણી તેમજ ભોજનની વ્યવસ્થા કરાઈ છે. નૂતન વર્ષની શુભ શરૂઆતની સાથે જ સમગ્ર રાજ્યના ધાર્મિક સ્થળોએ પણ ભક્તોનો ઘસારો જોવા મળ્યો છે.
શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ નવા વર્ષના અવસર ઉપર આવતા યાત્રિકોની ભીડ બહુ જ રહેલ છે અને દરેક જગ્યાએ નીચેથી ઉપર યાત્રિકો માટે પાણીની સગવડ, છાયાની સગવડ અને નીચે ભોજનાલયમાં યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ દિવસોમાં દરરોજ 40થી 50 હજાર માણસો અંદાજે દર્શન કરવા આવી રહ્યા છે અને 5 દિવસની અંદર આશરે 2થી 2.5 લાખ યાત્રિકો દર્શનનો લાભ લેશે તેવી અંદાજ છે.